હેલો વિદ્યાર્થી મિત્રો, તો જુઓ હવે નાનામાં નાની સંખ્યામાં હવે શાનો ઉપયોગ આવશે? તો કે શૂન્યનો. કોનો ઉપયોગ કરીશું? શૂન્યનો, બરાબર? કેમ કે આના આગલા વિડીયોમાં આપણે જ્યારે વ્યાખ્યા લખી હતી ત્યારે શું કર્યું હતું? શૂન્ય સિવાયની બનાવી હતી, બરાબર? હવે શું કરીશું? શૂન્ય. કેમ? કેમ કે શૂન્યને અલગ કેમ કરી છે? તો જુઓ, આપણે કોઈ સંખ્યા આપણને આપી હોય, ધારો કે 2 5 2 5 0 6 અને 8, બરાબર? 1 2 3 4 અને 5, 5 અંક છે. હવે એમ કે આમાં 5 અંકની નાનામાં નાની સંખ્યા બનાવો, તો 5 લાઈન કરીએ આપણે. તો જુઓ વ્યાખ્યામાં શું કહેતા હતા આપણે? તો કે જો સંખ્યામાં નાનામાં નાનો અંક સૌ પ્રથમ લખવાનો. હવે જુઓ અહીંયા આપણે શૂન્ય પહેલાં લખીશું તો શું લખાશે? શૂન્ય. પછી શું આવશે? તો કે 2, 2 આવશે, 2 પછી આવશે 5, 5 પછી આવશે 6 અને 6 પછી આવશે 8. હવે જો શૂન્ય છે તો શૂન્યનું શું થઈ જશે? લોપ થઈ જશે, શૂન્ય દૂર થઈ જશે અને લખાશે શું? 2 5 6 અને 8. તો આ કેટલા અંકની થઈ? આ તો 4 અંકની થઈ ને, અને આપણે કેટલા અંકની બનાવવાની છે? 5 અંકની. તો શું થશે? તો કે આમાં નિયમ અલગ છે, બરાબર? જો કોઈ રકમ આપી હોય અને એમાં શૂન્ય હોય અને એમ કહે કે નાનામાં નાની સંખ્યા, તો એ શૂન્ય હંમેશા ક્યાં આવશે? તો કે બીજા સ્થાને આવશે, બરાબર? શૂન્ય ક્યાં મૂકવાનું? બીજા સ્થાને, બરાબર? જેમ કે 1 2 3 4 5, આ શૂન્યને ક્યાં મૂકીશું? અહીંયા, બરાબર? હવે જોવાનું શૂન્ય સિવાયની કઈ સંખ્યા મોટી છે? તો કે 2, તો 2 આવી જશે. પછી કઈ છે? તો કે શૂન્ય, તો શૂન્ય અહીંયા આવી. પછી કઈ છે? તો કે 5, પછી કઈ? તો કે 6 અને પછી કઈ? તો કે 8, બરાબર? તો આ સંખ્યા કઈ થઈ? તો કે શૂન્યવાળી 5 અંકની નાનામાં નાની સંખ્યા 20,568, બરાબર? જવાબ શું થયો? 20,568. કેમ? કેમ કે 5 અંકની મોટામાં મોટી સંખ્યા થઈ, અરે સોરી, નાનામાં નાની સંખ્યા થઈ. આ જુઓ, આ કેટલા અંકની થાય છે? 4 અંકની. અને આ કેટલા અંકની થઈ? 5 અંકની, બરાબર? હવે જુઓ એક ઉદાહરણ જોઈએ તો કે 5 6 2 4 અને શૂન્યનો, શું લખ્યું છે? શૂન્યનો ઉપયોગ કરીને 5 અંકની નાનામાં નાની સંખ્યા બનાવો. તો શું કરીશું? પહેલાં આપણે 5 લાઈન દોરીશું, 1 2 3 4 5, બરાબર? હવે શું છે? 0 છે અને 1 2 3 ને 4, 0 એ સાથે 5 થઈ ગયા અંક અને 5 અંકની બનાવવાની છે, બરાબર? તો આપણે શું કરીશું? શૂન્યને બીજા સ્થાને મૂકી દીધો, બરાબર? હવે શૂન્યથી મોટી સંખ્યા કઈ છે? તો કે 2. 2 ક્યાં આવશે? સૌથી પહેલાં. એના પછી તરત મોટી સંખ્યા તો કે 4, એના પછી 5 અને એના પછી 6. તો જવાબ શું આવ્યો? 20,456. આ શું થયું? 5 અંકની નાનામાં નાની સંખ્યા થઈ, બરાબર? હવે જો આ રીતનું હું તમને એક ઉદાહરણ આપું છું, એ ગણો. 8 9 0 2 અને 7. આ શું છે? 2 છે. અને 7નો ઉપયોગ કરીને 5 અંકની નાનામાં નાની સંખ્યા બનાવો, બરાબર? એકદમ ઇઝીમાં ઇઝી છે. તમે ટ્રાય કરો અને કોમેન્ટ બોક્સમાં મને એનો આન્સર કરજો.